કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે આગળ જઈએ પ્રકાશીય સમઘટકતાની અંદર. પ્રકાશીય સમઘટકતાની અંદર પહેલી વાત કરીએ આપણે પ્રસ્તાવના, એટલે કે plane of symmetry, centre of symmetry અને એક્સિસ ઓફ સિમેટ્રી. હવે મેઇન વસ્તુ સ્ટાર્ટ થાય છે અને ડિટેલમાં અને ધીમે ધીમે આપણે લેવાની છે આખી. જોજો, આમ જોઈએ તો બધી વસ્તુ આમ આવી જશે, કોન્સેપ્ટ અને ઉદાહરણ જે છે સાથે લીધેલું છે, એક એક કોન્સેપ્ટના એક એક ઉદાહરણ, એટલે બરાબર જોજો. અને આની અંદર થોડુંક બધું ડિટેલમાં જોજો, કેમ કે એમાં એવું છે કે તમે આની અંદર ફટાફટ જોઈ જશો તો આની અંદર ખબર નહીં પડે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે આ પોઈન્ટ જે છે બારમામાં પણ બહુ જ ઉપયોગી છે, એટલા માટે પ્રકાશીય સમઘટકતામાં ખાસ ધ્યાન આપજો. અને થોડુંક ઇમેજિનેશન પાવર જેનો વધારે એને વધારે ખ્યાલ આવી જાય ફટાફટ. એટલે અમુક વખત એવું બને કે તમારી ઇમેજિનેશન પાવર થોડું ઘણું આમ તેમ થતું હોય તમને, તો એને વિડીયો એક બે વખત જુઓ, તમે બે વખત જુઓ, ત્રણ વખત જુઓ, ઓકે, તો તમને ફટાફટ તમને ખ્યાલ આવી જાય. એટલે આ ખાસ તમે ધ્યાન રાખો અને મસ્ત સમજી લો, જો કે એકદમ સહેલી રીત અને બધા જ મુદ્દા આવી જાય એ રીતે આપણે કામ કરેલું છે, એટલે કોઈ ટેન્શન નથી, પણ મસ્ત રીતે તમારે સમજવાનું છે. ચાલો હવે પ્રકાશીય સમઘટકતાની અંદર જે છે ઓપ્ટિકલ આઇસોમેરિઝમ જે છે એની અંદર પહેલો ભાગ તમને કંઈક આવું આપ્યું છે. શું છે તે? પહેલાં તો કે પહેલાં જો લેમ્પ છે ને, આ લેમ્પ છે, લેમ્પમાંથી પ્રકાશ બહાર આવે છે, જોજો બરાબર. આની અંદર તમારે નોટની અંદર જો તમારે વ્યવસ્થિત નોટ બનાવવાની ને જે ચાલતા જાય ભાગ જે છે, તો તમારે પ્રકાશીય સમઘટકતા સળંગ લખી નાખવાનું. ભાગ 1, ભાગ 2, ભાગ 3 એવું ન લખો તો ચાલશે, તમારે સળંગ લખી નાખવાનું છે, બરાબર છે ને? જ્યાં ટોપિક બદલાય ત્યાં તમારે હેડિંગ બદલી નાખવાનું છે, બાકી તમારે સળંગ લખવાનું. પણ આ એવું હોય તો વચ્ચે વચ્ચે વિડીયો સ્ટોપ કરી અને તમારે આ લખી નાખવું. હવે મેઇન વસ્તુ આની અંદર કોન્સેપ્ટ સમજવાનો છે. થિયરી આખી પૂછાય એના કરતાં કોન્સેપ્ટ બહુ અગત્યનો સમજાવવું જરૂરી છે. બધા ઉદાહરણ યાદ રાખવાનું નથી, એમાં શું કહેવા માંગે છે એ બહુ અગત્યનું છે. એટલે ઘણાને એમ થતું અમારે આટલી આખી થિયરી યાદ રાખી લેવાની, ના, પહેલાં તમે સમજો શું કહેવા માંગે છે તે. ચાલો તો એક અધ્રુવીભૂત પ્રકાશ તમને આપ્યો છે. અધ્રુવીભૂત પ્રકાશ એટલે કે બધી દિશામાં હોય. અહીંયા લેમ્પ કરેલો હોય, લેમ્પ બરાબર છે, સોનો લેમ્પ કરેલો હોય, પહેલાં તમને ખબર હોય પીળો લેમ્પ આવતો હતો, એ આપણે અત્યારે પ્રકાશ દેખાય તમને, તો એ લેમ્પ કરેલો છે, તો એના કિરણ શું કાંઈ એક જ દિશામાં આમ જાય? નહીં, બધી દિશામાં, બધા સમતલમાં, આ ઉપર એક્સ અક્ષ ઉપર, વાય અક્ષ ઉપર, ઝેડ અક્ષ ઉપર, આમ ત્રાસા, ઊભા, સીધા, બધી જ દિશામાં એના કિરણો જાય છે. એટલે પ્રકાશ જે છે એને અધ્રુવીભૂત પ્રકાશ કહેવામાં આવે છે. અધ્રુવીભૂત પ્રકાશ એટલે એના જે કિરણો જે છે એની ગતિ જે છે, એટલે એનું જે પ્રસરણ જે થાય છે એ બધા જ સમતલમાં છે. એક્સ વાય, એક્સ અને વાયની વચ્ચે આમ, બરાબર છે, બધા સમતલમાં પ્રસરણ થાય છે. પણ આપણે એક નિકોલ પ્રિઝમ મૂકવામાં આવે છે. નિકોલ પ્રિઝમ એટલે પોલોરોઇડ કહેવામાં આવે છે. પોલોરોઇડ તરીકે નિકોલ પ્રિઝમ. એ પ્રિઝમનું કામ એવું છે કે એ આની અંદર આડું મૂકી દેવામાં આવે છે. આની આખી ગોઠવણી કેમ હોય એ પણ પછી કહું તમને હમણાં જ.
અને આ એની સાયન્ટિફિક આકૃતિ છે. આપણે હંમેશા સાયન્ટિફિક આકૃતિ દોરવામાં આવે છે, બરાબર. પછી આખો આદિ તો આખી નળી હોય છે ને પેક હોય છે, એની અંદર જ આ બધી ગોઠવણી હોય છે આખી જ. તો વચ્ચે નિકોલ પ્રિઝમ મૂકેલો હોય. નિકોલ પ્રિઝમનું કામ શું છે? અહીંયા આગળ લેમ્પ છે, લેમ્પમાંથી નિકોલ પ્રિઝમ આવે છે. નિકોલ પ્રિઝમમાંથી બધી દિશામાં કિરણો હતા ને એ બધી દિશામાં નહીં, એક જ સમતલમાં, કોઈ પણ એક જ સમતલના કિરણો, આ સમતલ છે તો આડા સમતલના, આમ છે તો આમ, આમ છે તો આમ, આ એક જ સમતલના કિરણો પસાર થયા. ઘણી વખત એવું બને કે આ સમતલના કિરણો જ પસાર થયા. આપણે નિકોલ પ્રિઝમ જેવી રીતે રાખીએ તે રીતે, બરાબર છે. હવે આમ રાખ્યો હોય નિકોલ પ્રિઝમ તો આમ જ બધા કિરણો પસાર થાય, બરાબર છે. નિકોલ પ્રિઝમ આમ રાખ્યો હોય તો આમ જ બધા કિરણો પસાર થાય છે, બરાબર. એટલે આપણે ગોઠવણી કરવાની છે, તો આપણે આવી રીતે રાખ્યા છે. એક જ સમતલમાં, આ ઊભું સમતલ છે, એમાં જે પ્રકાશના કિરણો છે એ પસાર થાય છે. આડા, ત્રાંસા આમ હતા તે કોઈ પસાર થતા નથી, ખાલી એક જ સમતલમાં જે છે એ પ્રકાશના કિરણો જે છે આમાંથી પાસ થાય છે. હવે બને છે એવું કે આની અંદરથી ઇરેજ વોલ આપી દઉં છું. ચાલો, હવે આપણે જોઈએ એક જ પ્રકારના કિરણો જે છે આમાંથી પાસ થઈ ગયા છે. હવે મેન વસ્તુ છે, આ એક કાચની ટ્યુબ છે. કાચની ટ્યુબની અંદર પદાર્થ ભરેલો છે. આ જે છે ને એ પદાર્થ છે, અહીંયા ભરેલો છે તે પદાર્થ છે, આ તમે જોઈ શકો છો. ચાલો, આ પદાર્થ ભર્યો છે એ કાર્બનિક પદાર્થ છે કોઈ પણ. હવે કાર્બનિક પદાર્થ બે પ્રકારના હોય, તો એ કાર્બનિક પદાર્થ કરશે શું કે એ કાર્બનિક પદાર્થ અહીંયા ભરેલો છે એ પ્રકાશ ક્રિયાશીલ હોય અને પ્રકાશ અક્રિયાશીલ હોય. એટલે વળી શું, તો એ તો આપણે ભણવાનું છે, એ તો મેન મુદ્દો છે. તો અહીંયા કોઈ પદાર્થ એવો ભર્યો છે જે શું કરશે, આમાંથી આ જે છે અહીંયાથી પ્રકાશ આવ્યો, નિકોલ પ્રિઝમમાંથી પાસ થયો, એટલે એક જ બાજુ રહ્યો, કાચની નળીમાંથી પાસ થાય, કાચની નળીમાંથી પાસ થાય એટલે અહીં કંઈક પદાર્થ ભરેલો છે, એ પદાર્થમાંથી પાસ થાય છે કિરણો, એટલે આ રીતે થાય છે. એટલે કે કિરણો સીધે સીધા જ પસાર થઈ જાય છે, કિરણોમાં કોઈ ફેરફાર નથી થતો. આમાં પદાર્થમાંથી પાસ થાય છે પણ સીધે સીધા જેમ હતા તેમ જ એ લુકેશની જેમ આ પાછા બહાર નીકળી જાય છે, બરાબર છે. તો અહીંયા જે પદાર્થ ભરેલો હતો ને એ પ્રકાશ અક્રિયાશીલ પદાર્થ હશે. પદાર્થ કેવો હશે? પ્રકાશ અક્રિયાશીલ પદાર્થ હશે. એટલે કે જો અહીંયા પદાર્થ ભરેલો છે તે ધ્રુવીભૂત પ્રકાશ, આ ધ્રુવીભૂત પ્રકાશના કિરણો છે એનું કોણાવર્તન કરતો નથી, સીધે સીધો જ પસાર થવા દે છે આ કિરણોને, બરાબર છે. તો એ પ્રકાશ પદાર્થ જે છે પ્રકાશ અક્રિયાશીલ હોય. અને બીજો ઓપ્શન એવો બને કે જો અહીંયા પદાર્થ જે ભરેલો છે તે, અહીંયા પદાર્થ જે ભરેલો છે તે, એ અહીંયા જે પદાર્થ અહીંયા ભરેલો છે, તમને રેડ કલર નહીં પણ આ કલર જ દેખાય અહીંયા, ઓકે. ચાલો, આ જે છે પદાર્થ અહીંયા ભરેલો છે, આ પદાર્થ ભરેલો છે, એ પદાર્થ આ બી પદાર્થ ભરેલો છે. ધારો કે એ નથી ભર્યો ને કયો ભર્યો છે, બી ભર્યો છે. એને ક્લિયર કરી દઉં એટલે તમને ખબર પડી જાય. ઓકે, પદાર્થ જે છે આ બી ભર્યો છે, પણ બી પદાર્થ ભર્યો ને ત્યારે શું થયું ખબર? પહેલા એ પદાર્થ ભર્યો ને, પદાર્થ આની અંદર ભર્યો તો આ એ પદાર્થ ભર્યો ત્યારે કિરણો સીધા જ પાસ થઈ ગયા. હવે બી પદાર્થ ભરવામાં આવે છે ત્યારે આની અંદર ભરવામાં આવે છે ત્યારે શું થાય છે? ત્યારે આ જે કિરણો આમ નીચે નથી આવતા, સીધા જ આવે છે, પણ આપણે દર્શાવ્યા છે આ રીતે, બરાબર છે. તો આ જે ધ્રુવીભૂત પ્રકાશના કિરણો છે ને એનું કોણાવર્તન કરી નાખે છે. કોણ કરી નાખે? આ ભરેલો પદાર્થ. આમાંથી કિરણો પસાર થાય છે એટલે એનું કોણાવર્તન થાય. કાં જમણી બાજુ કોણાવર્તન થાય અને કાં ડાબી બાજુ થાય. કોણાવર્તન કર્યું કોને? આ પદાર્થે. કોનું કોણાવર્તન કર્યું? પ્રકાશનું. આ પ્રકાશના કિરણો આમાંથી પસાર થયા તો એ કાં જમણી બાજુ કોણાવર્તન થાય ને કાં ડાબી બાજુ કોણાવર્તન થઈ જાય. એનું કોણાવર્તન કાં જમણી બાજુ ને કાં ડાબી બાજુ થઈ જાય. કોને કર્યું? આ પદાર્થ અહીંયા ભર્યો. કયો પદાર્થ ભર્યો છે એ હજી બાકી છે. હા, પણ આ પદાર્થે કોણાવર્તન કર્યું કાં જમણી બાજુ ને કાં ડાબી બાજુ. તો આ પદાર્થને પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેવાય. એ પદાર્થ ભર્યો તો આમાં પહેલા એ ભર્યો તો આપણે, તો એ જે છે એ આમાંથી પાસ, એ જે અહીંયા ભર્યો હતો તો એ ધ્રુવીભૂત પ્રકાશના કિરણોનું કોણાવર્તન એને કર્યું નહીં, તો એને અધ્રુવીભૂત પ્રકાશ કહેવાય. અધ્રુવીભૂત એટલે કે સોરી, અપ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેવાય, ઓપ્ટિકલ ઇનએક્ટિવ, અને આને ઓપ્ટિકલ એક્ટિવ પદાર્થ કહેવાય, એટલે પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેવાય. કે આ પદાર્થે ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન જમણી બાજુ કર્યું અથવા ડાબી બાજુ કર્યું. જો કોણાવર્તન જમણી બાજુ તરફ થાય, જોજો ખાસ ધ્યાન રાખજો, જો કોણાવર્તન જમણી તરફ થાય તો એને દક્ષિણ ભ્રમણીય કહેવાય. સંસ્કૃતમાં જમણું એટલે દક્ષિણ, જમણું એટલે દક્ષિણ. તમને યાદ કેમ રહે? તમે દહીં ખાતા હોય જમણા હાથે જ ખાતા હોય ને, બરાબર? દહીં ખાવાનો જમણું દક્ષિણ ભ્રમણીય કહેવાય. અને હજુ એને ઇંગ્લિશમાં કહેવાય ડેક્સ્ટ્રો રોટેટરી. જો કોણા અહીંયા પદાર્થ ભર્યો છે, ધારો કે પદાર્થ બી ભર્યો છે, એ ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન જમણી બાજુ કરે છે, તો આ પદાર્થને ડેક્સ્ટ્રો રોટેટરી અથવા પ્લસ કહેવાય, એને દક્ષિણ ભ્રમણીય કહેવાય આ પદાર્થને. અથવા તો કોઈ પદાર્થ ડી ભર્યો છે, અહીંયા ડી ભર્યો છે, તે ધ્રુવીભૂત પ્રકાશના અહીંયા પસાર કર્યો અને એને ફેરવી નાખે છે, પણ એને ડાબી બાજુ ફેરવે છે આ પ્રકાશને, એનું કોણાવર્તન કરે પણ ડાબી બાજુ કરે, તો એ ડાબી બાજુ કોણાવર્તન કરે છે. તો આ પદાર્થને આપણે શું કહીશું? ડાબી બાજુ, એટલે એને લિયો રોટેટરી. લિયો રોટેટરી એટલે વામ ભ્રમણીય કહેવામાં આવે. શું કહેવામાં આવે? વામ. વામ ભ્રમણીય એટલે ડાબુ, વામ એટલે ડાબુ અને દક્ષિણ એટલે જમણું થાય. દક્ષિણ એટલે ડાબુ નહીં, ખાસ ધ્યાન રાખજો. દક્ષિણ એટલે જમણું અને વામ એટલે ડાબુ. ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરે તો એ પદાર્થને પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેવાય. જો કોણાવર્તન કરે તો બે વાંધા, જમણી બાજુ થાય અને ડાબી બાજુ થાય. જમણી બાજુ કોણાવર્તન થાય તો એને દક્ષિણ ભ્રમણીય પદાર્થ કહેવાય, ડાબી બાજુ થાય તો વામ ભ્રમણીય કહેવાય. સ્મોલ ડી વડે, સ્મોલ ડી સ્મોલ એલ, જમણી બાજુ તો પ્લસ, ડાબી બાજુ તો માઇનસ, આવા ચિહ્ન વડે બતાવાય, બરાબર છે. એટલે આટલું યાદ રાખવાનું છે અત્યારે. હવે આના વિશે આ શું થયું, આમાં એવું શું હશે, આ પદાર્થ ખબર કઈ રીતે પડશે કે કોણાવર્તન કરશે કે નહીં? હા, કોણાવર્તન કરશે કે નહીં કરે આને કોણાવર્તન ન કર્યું, આને કોણાવર્તન કર્યું, એ થિયરી પરથી ખબર પડશે. થિયરી પરથી ભાઈ હું તમે કહી શકશું એ કેમ ખબર પડશે એ ભણવાનું છે હમણાં. પણ કઈ બાજુ કોણાવર્તન કર્યું, હા હું એમ કહી દઈશ કે આ પદાર્થ કોણાવર્તન કરશે ને આ નથી કરતો, તો એ થિયરી પરથી ખબર પડી જશે, એ હમણાં ભણવાની છે. પણ જમણી બાજુ કોણાવર્તન થશે કે ડાબી બાજુ થશે, એ આ જમણી બાજુ કોણાવર્તન થાય કે ડાબી બાજુ થાય એ પ્રયોગ પરથી ખબર પડશે. પ્રેક્ટિકલ છે, બરાબર છે. અને આ આખું પ્રેક્ટિકલી છે, પ્રયોગ પરથી ખબર પડશે, આ થિયરી પરથી ખબર પડશે. ખ્યાલ આવ્યો? એટલે આ પ્રાયોગિક મૂલ્ય છે, જમણી બાજુ કોણાવર્તન થાય કે ડાબી બાજુ. હવે થિયરી પરથી કઈ રીતે ખબર પડશે કે આ પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ છે એ ભણવાનો છે. એ પહેલા આની આપણે જરાક આકૃતિની સાથે મસ્ત ભણી લઈએ. ચાલો, આ જો આપ્યું છે અહીંયા, આ તમે જો આ લેમ્પ છે, લેમ્પમાંથી પ્રકાશ ઉત્સર્જિત થાય, બધી દિશામાં જાય છે, જો બધી દિશામાં પ્રકાશ જાય છે. પછી આ પોલોરોઇડ છે, પોલોરોઇડમાંથી ગળાય એટલે પ્રકાશ બધી દિશામાં નથી રહેતો, ખાલી આમ ઊભો જ રહે છે. જો અહીંયા બધી દિશામાં પ્રકાશ હતો આ જે બધા, હવે અહીંયાથી પોલોરોઇડમાંથી પસાર થાય છે એટલે આ જે છે એક જ ફોલ્ડમાં રહે છે, એટલે એને ધ્રુવીભૂત પ્રકાશ કહેવાય. પહેલા અધ્રુવીભૂત, હવે ધ્રુવીભૂત. હવે અહીંયા પદાર્થ ભરેલો છે, એ પદાર્થે શું કર્યું, પ્રકાશને જો આખો આમ વાળી નાખ્યો, પ્રકાશનું કોણાવર્તન ખરેખર સીધું આમ હોય, આ જે સીધું છે સીધું, પણ પ્રકાશનું કોણાવર્તન આમ થઈ ગયું, કાં ડાબી બાજુ અને કાં જમણી બાજુ. આ સીધું છે, કાં ડાબી બાજુ થાય ને કાં જમણી બાજુ થાય, એટલે કે આ જમણી બાજુ અને કાં ડાબી બાજુ. ડાબી ને જમણી તમે જોતા હોય તમારી દિશા જોવાની, તમે અહીંથી જુઓ તો તમારી જમણી, તમારી ડાબી તમારી જોવાની છે, બરાબર. તમે અહીંથી જુઓ છો તો તમારી ડાબી ને તમારી જમણી જોવાની. પ્રકાશનું કોણાવર્તન થયું. આવા ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, બરાબર છે. એટલે એના આધારે થાય છે. એટલે આવી રીતે ખાસ રચના થાય છે. કોણાવર્તન કોણ કરે છે? વચ્ચે કાચની નળીમાં જે પદાર્થ ભર્યો હતો તે. ઓકે, ચાલો, અને હજી એક વખત મસ્ત રીતે જોઈ લઈએ. જો આ જો અહીંયા આજે તમે જોઈ શકો છો, આ લેમ્પ છે, અહીંયા આ કોણ છે? અધ્રુવીભૂત પ્રકાશ. આ કોણ છે? પોલોરોઇડ. આ ધ્રુવીભૂત પ્રકાશ છે. આને પ્રકાશ, ધ્રુવીભૂત પ્રકાશ એટલે તમને ખબર છે એક જ સમતલમાં હોય. હવે ખરેખર આ સીધે સીધો જ હતો, પણ આમાંથી પાસ થયો, આમાં કંઈક પદાર્થ ભર્યો હતો, એ પદાર્થે શું કર્યું? આ પદાર્થનું આનું શું કર્યું? આ સીધે સીધો જ હતો પ્રકાશ, બરાબર છે, પણ આમાંથી પસાર થયો એટલે એનું કોણાવર્તન જમણી બાજુ કાં ડાબી બાજુ થાય. એ અહીંયા મૂકેલો હોય આ રીતે, આ જે અહીંયા આંકડા ને એવું બધું મૂકેલું હોય, હમણાં જોતા હતા ને તમે, 0 ડિગ્રી, 10 ડિગ્રી, 20 ડિગ્રી એવું મૂકેલું હોય, એ તમે આમ પાછળની સાઈડથી જુઓ તો તમને દેખાય કેટલું કોણાવર્તન થયું છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ આખા આવે છે. વધારે જોવું હોય તો પોલરીમીટરના વિડીયો તમે જોઈ શકો છો, બરાબર છે. ઓપ્ટિકલ આઇસોમર એવું લખશો તો તમને વિડીયો ઘણા બધા જોઈ શકશો, પણ આની અંદર આટલું ઇનફ છે, વધારે જરૂર નથી. ઓકે, ચાલો તો હવે આપણે જોઈએ કે આવું ક્યારે બને. બે પદાર્થ હતા. એ પદાર્થ એક હતો કે જે કોણાવર્તન નહોતો થવા દેતો, પ્રકાશને સીધે સીધો જ પસાર થઈ જતો. હવે નળીની અંદર આપણે બી પદાર્થ ભરતા હતા, જે ધ્રુવીભૂત પ્રકાશ સીધે સીધો જતો હતો, એનું કાં જમણી બાજુ કોણાવર્તન ને કાં ડાબી બાજુ કોણાવર્તન કરતો હતો પદાર્થ બી, એટલે એને આપણે પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેતા. હવે એ કોણાવર્તન ક્યારે કરશે કે એની અંદર કિરાલ કાર્બન હશે તો. પદાર્થે ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કર્યું હતું તો એ પદાર્થ, એમાં કયો પદાર્થ ભરશો તો ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરશે અને કયો પદાર્થ ભરશો તો ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન નહીં કરે. તો એ નળીની અંદર આપણે આ નળી જોઈતી, આ જે કાચની નળી જોઈતી, એમાં કિરાલ કાર્બનવાળો, અસમ કાર્બનવાળો પદાર્થ ભરો તો એનું કોણાવર્તન કાં જમણી બાજુ કરે અને કાં ડાબી બાજુ કરે. અહીંયા કિરાલ કાર્બનવાળો પદાર્થ ભરવાનો. હવે કિરાલ કાર્બન છે શું? અસમ કાર્બન કહેવાય, કિરાલ કાર્બન કહેવાય, કિરાલ સેન્ટર કહેવાય, બરાબર? એ શું છે? કિરાલ કાર્બન વાળો પદાર્થ અહીંયા ભરો તો કોણાવર્તન જમણી બાજુ અને ડાબી બાજુ કરે. હા, કોણાવર્તન કરશે એ કહી શકાય, પણ કઈ બાજુ કરશે એ હું તમે કહી શકીએ નહીં, એનો પ્રયોગ કરવો પડે. ઓકે, તો હવે કિરાલ કાર્બન પર આવીએ. કિરાલ કાર્બન વાળો પદાર્થ અહીંયા ભરેલો હોય, ઓકે, તો એ કોણાવર્તન કરી શકશે. કિરાલ કાર્બન એટલે શું? કાર્બન છે, એની સંયોજકતા કેટલી છે? 4 છે. એટલે કાર્બનનું સંકરણ તો પહેલા sp3 હોવું જોઈએ, તો સંકરણ 4 થશે. એની સાથે જોડાયેલા ચારે સમૂહ જુદા જુદા હોવા જોઈએ. આ એ છે, આ બી છે, આ સી છે અને આ ડી છે, અથવા અહીંયા ઈ કહી દીધો. કાર્બન સાથે જોડાયેલા બધા સમૂહ જુદા જુદા છે. હા, તો આ કાર્બનને કિરાલ કાર્બન કહેવાય, ગુજરાતીમાં કહેવાય અને અસમ કાર્બન, બરાબર? એટલે જો કોઈ પણ કાર્બન sp3 સંકરણ ધરાવે છે અને ચાર જુદા જુદા સમૂહ જોડાયેલા હોય તો તે કાર્બનને કિરાલ કાર્બન કહેવાય, અસમ કાર્બન કહેવાય. અસમ, અસમાન જ, કિરાલ સેન્ટર કહેવાય. કિરાલ આવો અણુ અહીંયા ભરેલો હોય તો ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરે. ધારો કે આમ છે, સી છે, અહીંયા એ છે, અહીંયા બી છે, અહીંયા એ છે અને અહીંયા ઈ છે, તો આ બે સમૂહ સરખા છે, ચારે ચાર અલગ હોવા જોઈએ. આ બી છે, આ ઈ છે, પણ આ બે સરખા છે તો ન ચાલે, આને કિરાલ કહેવાય નહીં. આ પદાર્થને આમાં ભર્યો હોત, નળીમાં ભર્યો હોત, એ પદાર્થને આ ધારો કે આ નળીમાં ભર્યો છે, આ પદાર્થને આ નળીમાં ભર્યો છે, તો અહીંયા ધ્રુવીભૂત પ્રકાશ હતો ને, તો એ ધ્રુવીભૂત પ્રકાશ સીધે સીધો જ પસાર થઈ જશે, બરાબર છે? કિરાલ કાર્બન હોવા જરૂરી છે. હવે કિરાલ કાર્બન છે.
તો કોણાવર્તન કરે જેવું નહીં, પણ કરી શકે. કિરાલ કાર્બન નથી તો કોણાવર્તન કરશે જ નહીં. કિરાલ કાર્બન હોય તો કરશે ખરું અને અમુક કેસમાં નહીં પણ કરે, પણ કિરાલ કાર્બન હોય તો જ આવું બનશે, નહીં તો બનશે નહીં. ઓકે, કારણ કે હજી આને આખી થિયરી ભણવી બહુ જરૂરી છે, એટલે આખી થિયરી માટે આપણે ઘણા સ્ટેપ પાડ્યા છે. એટલે આખી સાયકલ ફરી જાય ને પછી તમને પૂરેપૂરું આવડશે. ત્યાં સુધી ઘણા તમારા મનમાં પ્રશ્નો ઉદ્ભવશે, ઘણું અધૂરું હશે, એટલે આખી થિયરીઓ બધી જોઈ લેવી તમારે. આખો એનો પોર્શન જે પ્રકાશીય સમઘટકતા આખી પૂરી કરવી, કેમ કે એના અમુક અમુક નિયમો જે છે એ આખા છેલ્લે આવે છે, એટલે આખી સાયકલ ફરવી જોઈએ આની, બરાબર છે. ચાલો, ઓલ ક્લિયર મારી દઉં છું એટલે તમને મસ્ત દેખાય. ઓકે, ચાલો, માત્ર કિરાલ કાર્બનની હાજરી કે ગેરહાજરીના કારણે આપણે વાત થઈ ગઈ કે કિરાલ કાર્બન હોય તો કોણાવર્તન કરે, ન હોય તો કોણાવર્તન કરે નહીં. ચાલો, કિરાલ કાર્બન નથી તો કોણાવર્તન કરશે જ નહીં, સીધે સીધો જ પ્રકાશ પસાર થઈ જશે. પણ કિરાલ કાર્બન છે, કિરાલ કાર્બન છે તો કોણાવર્તન કરે અને ન પણ કરે. હા, કિરાલ કાર્બન હોવો જોઈએ. જો કિરાલ કાર્બન એક જ હશે ને, બરાબર છે, તો પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ હોય જ, એટલે તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ, બરાબર છે. પણ કિરાલ કાર્બનની સંખ્યા 2, 3 અને 4 હોય કે એનાથી વધારે હોય, એકથી વધારે હોય તો પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ હોય અને ન પણ હોય, બે ઓપ્શન છે. એટલે એક વસ્તુ થઈ ગઈ, કિરાલ કાર્બન છે, હા, ઓકે, ચેક કરી લો. હવે એમાં એક કિરાલ છે તો પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ કહેવાય. પ્રકાશ ક્રિયાશીલ એટલે ફરી એકવાર બોલું કે જે ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરે, ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરી શકે તેને પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેવાય. જે કોણાવર્તન ન કરે, ધ્રુવીભૂત સીધે સીધો જ પસાર થઈ જાય, તેને શું કહેવાય? અપ્રકાશ ક્રિયાશીલ પદાર્થ. આપણે હમણાં જ વાત કરી હતી કે અહીંયા બે પદાર્થ ભરેલા છે, અહીંયા આ જે છે, અહીંયા પદાર્થ એ ભર્યો હતો જે ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન નહોતો કરી શકતો, તો એને શું કહેતા હતા? અપ્રકાશ ક્રિયાશીલ. અને બી છે જે કોણાવર્તન કરી નાખતો હતો, તો બીને શું કહેતા હતા આપણે? પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેતા હતા, બરાબર છે. ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરે તો તેને પ્રકાશ ક્રિયાશીલ અને ન કરે તો અક્રિયાશીલ. એટલે જો એક જ કિરાલ કાર્બન હોય તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ, પણ 2, 3, 4 કે 5 કિરાલ કાર્બન હોય તો પ્રકાશ ક્રિયાશીલ હોય અને ન પણ હોય. તો પહેલું કામ કયું છે કે કિરાલ કાર્બન ગણતા આવડવું જોઈએ. ઘણા સ્ટુડન્ટ આમાં જ ભૂલ કરે છે. એટલે કિરાલ કાર્બન ગણતા માટે પહેલા સ્પષ્ટ અને મસ્ત શીખી લો. ચાલો, કિરાલ કાર્બન માટે શું કરશું આપણે? તો કિરાલ કાર્બનની સંખ્યા શોધવાની છે આપણે. તો આજુબાજુના ચારેય સમૂહ અલગ અલગ હોવા જોઈએ. તો આ કાર્બન છે, આનું બંધારણ વિગતવાર લખું તો આ કાર્બન છે, આ 1, આ 2, આ 3 અને 4. આ કાર્બન સાથે 3 એચ છે, બે સરખા હોય તો એ ન ચાલે. આ કાર્બન છે, આની સાથે એચ, અહીંયા બીઆર. આવું દર વખતે છૂટું છૂટું નહીં લખો, આ એક વખત વિગતવાર લખી દઉં છું, તમે ઓળખીતા છો એટલે. ચાલો, હવે અહીંયા સી, અહીંયા શું આવશે? એચ, અહીંયા એચ, આ 3 નંબરનો કાર્બન.
બોલો કયો કાર્બન કિરાલ છે? નંબરિંગ હું આપી દઉં છું, 1 2 3 4. આ કાર્બન સાથે ચારેય સમૂહ સરખા છે કે અલગ અલગ છે? પછી તમને આવું જ આપશે, આના કરતા હજી પેલું લાઈન વાળું જ આપશે. આ તો પહેલી વખત છે એટલે આય સરખો, આય સરખો, આય સરખો, આ ભાગ આખો અલગ, આ ભાગ એક કહેવાય, બરાબર? તો આને કિરાલ ન કહેવાય. ચાલો આની વાત કરીએ, આ કાર્બનની વાત કરીએ તો આ બાજુ એક એચ છે, આ બાજુ CH3, આ બાજુ Br, આ બાજુ આખો ભાગ, ચારેય ભાગ અલગ. આ બાજુ ભલે આ બાજુ કાર્બન છે, આ બાજુ કાર્બન, પણ આ બાજુ CH3 છે, આ બાજુ ઇથેન છે, મિથેન છે, ઇથેન છે, એટલે અલગ અલગ કહેવાય, સરખા ન કહેવાય. આ બે બાજુ ભલે કાર્બન છે પણ ઇથાઇલ છે આ બાજુ, આ બાજુ મિથાઇલ છે, એટલે ભાગ અલગ કહેવાય. એટલા માટે આ કિરાલ કાર્બન છે. તો કિરાલ કાર્બન હોય ને સ્ટાર વડે દર્શાવાય, આ રીતે ફૂદડીથી, સ્ટાર નહીં પણ ફૂદડીથી દર્શાવાય. આ કિરાલ છે નહીં, બે બાજુ એચ સરખા છે નથી. આ છે નહીં, ત્રણેય એચ સરખા છે, તો એક જ કિરાલ કાર્બન છે આમ, તો એને સ્ટારથી દર્શાવી દો, ફૂદડીથી, બરાબર. આમાં કેટલા કિરાલ છે બોલો? આ પહેલો તો કિરાલ હોય જ નહીં, કેમ કે કાર્બન સાથે ત્રણ હાઇડ્રોજન ત્રણેય સરખા ન હોય. ચાલો આ કાર્બન આ છે, કેમ છે કે એક બાજુ કોણ છે? CH3, એક બાજુ OH, એક બાજુ આટલો આખો નંગ ને એક બાજુ H છે, એટલે ચારેય સમૂહ અલગ અલગ છે, તો કિરાલ કાર્બન કહેવાય. બીજો કાર્બન કિરાલ છે, આ બીજો કાર્બન આ કિરાલ છે, આ છે. કઈ રીતે? કેમ કે એક બાજુ CH3, એક બાજુ CHOH, એટલે આખો આ સમૂહ છે, એક બાજુ Cl છે ને એક બાજુ H છે, કિરાલ કાર્બન છે. આમાં બે કિરાલ કાર્બન છે. ઓકે, તો સૌથી પહેલું કામ કે કિરાલ કાર્બનની સંખ્યા ગણતા આવડવું જોઈએ. પછી પ્રકાશ ક્રિયાશીલ છે કે નથી એ પછીની વાત છે, એ શાંતિથી આપણે શીખવાનું જ છે, પણ આમાં પહેલા માસ્ટરી હોવી જોઈએ. ઘણા સ્ટુડન્ટ એક બે વસ્તુમાંથી પ્રેક્ટિસ કરીને તરત જતા રહે છે. પ્રેક્ટિસ બહુ અગત્યની છે, બરાબર ને? એ આવડે તો જ તમને આવડે. ચાલો હવે આમાં કિરાલ કાર્બન છે. હવે તમને આમાં એવું લાગે કે નહીં આમાં આ કિરાલ છે, પણ નથી ખરેખર કિરાલ. આને હું ડિટેલમાં લખું તો કેમ લખાય? જો કેટલા કાર્બન? 1 2 6 આમ છે, બરાબર? 6 કાર્બન છે, તો 1 2 3 4 5 અને 6. ઓકે, નંબરિંગ પણ આપી દઈએ આપણે. એક ક્યાં ગયું? ચાલો નંબરિંગ પણ આપી દઈએ. ચાલો આજથી આપીએ, 1 2 3 4 5 અને 6. આ 6 કાર્બન થઈ ગયા, બરાબર છે? એની સાથે જોડાયેલા સમૂહ જે છે, આની સાથે જોડાયેલા સમૂહ કયા કયા છે? તો આની સાથે CH, એક બાજુ H છે, એક બાજુ ડબલ બોન્ડ O છે, આની સાથે એક બાજુ OH છે, એક બાજુ H છે. આની સાથે હવે કઈ બાજુ છે એવું કીધું નથી, એટલે આપણે ખાલી એમનું રેન્ડમલી મૂકી દઈએ છીએ, બરાબર છે?
અહીંયા OH મૂકું છું, અહીંયા OH, અહીંયા H. આ કાર્બન સાથે એક H અને એક OH, આ કાર્બન સાથે એક OH અને એક H, OH અને H આમ આપેલું છે. ચાલો અહીંયા શું આપેલું છે? CH2OH, એટલે આમાં અહીંયા OH અને આની સાથે બે H. એટલે આવું વિગતવાર બંધારણ લખતા પહેલા આવડવું જોઈએ, એટલે ચેપ્ટરની શરૂઆત આવડવી જોઈએ. જે મિત્રોએ આગળના લેક્ચર નથી જોયા, જેને નામકરણ નથી આવડતું, જેને CBSE તૈયાર નથી, તેને આમાં તકલીફ પડે, અને જેને પરફેક્ટ છે એને બહુ મજા આવે અને ડિટેલમાં તૈયારી કરી શકે અને સ્કોરિંગ બહુ બેસ્ટ લાવી શકે. એવી વસ્તુ મેં આખી તૈયાર કરાવડાવું છું, એટલે ખાસ જોજો. કેમ કે આમાં જેને પરફેક્ટલી ધ્યાન આપીને તૈયારી કરી લીધી ને તો એનો માર્ક્સ આવે આવે ને આવે જ, અને એનું 12મું ધોરણ એ સ્ટ્રોંગ બનશે. જોજો આ ટોપિક બધા એવા છે, બહુ અગત્યના છે, એટલા માટે આની અંદરથી. હવે આને કિરાલ કાર્બન કહેવાય કે ન કહેવાય? આને ચારેય સમૂહ અલગ અલગ હોવા જોઈએ. આમાં ચાર તો ક્યાં, ત્રણ જ છે. આ એક, આ એ બીજી બાજુ આખો આ ડઘો છે, આખો આ ભાગ, આખો આ ભાગ છે, આખો આ ભાગ છે, બરાબર છે. પછી આ ત્રણ, પછી આ ઓક્સિજન છે ને, ટોટલ ચાર બાજુ હોય, એમાંથી એક બાજુ H, એક બાજુ આખો ભાગ, પણ અહીંયા ડબલ બોન્ડ ઓક્સિજન એટલે બે બાજુ ઓક્સિજન છે એવું કહેવાય. ડબલ બોન્ડ ઓક્સિજન એટલે બે સાઈડ ઓક્સિજન છે આવું કહેવાય આને. આ બાજુ H છે, આ બાજુ આ ડઘો છે, આ બાજુ ઓક્સિજન ને આ બાજુ ઓક્સિજન, ડબલ બોન્ડ ઓક્સિજન એટલે બે ઓક્સિજન છે, એટલે બે સમૂહ સરખા છે, તો આને કિરાલ ન કહેવાય. ખબર પડી તમને? એટલે આ ખાસ ધ્યાન રાખજો. ઘણા છે ને આમાં બહુ લોચા મારે, કિરાલ કાર્બન ગણતા જ ન આવડતું હોય, કિરાલ કાર્બન ગણતા ન આવડે તો પછી આવડે નહીં. ચાલો હવે આમાં શું થશે? કિરાલ કાર્બન છે કે નહીં? આ OH, આ બાજુ CHO, આ બાજુ H અને આ બાજુ આ મોટો બધો ડઘો, ચારેય સમૂહ અલગ અલગ થઈ ગયા. જો આ કિરાલ કાર્બન છે, આ કાર્બન કયો છે? કિરાલ. એવી જ રીતે આ પણ કિરાલ જ છે, તમે જોઈ લેજો. એક બાજુ H, એક બાજુ OH, એક બાજુ બે કાર્બન છે, એક બાજુ એક બે ત્રણ કાર્બન, એટલે વાત જ પતી ગઈ. કાર્બનની સંખ્યા જ બદલાઈ ગઈ એટલે સમૂહ અલગ અલગ થઈ ગયો. કેમ કે એક બાજુ આટલો ભાગ અને એક બાજુ આટલો ભાગ છે, આ ત્રણ કાર્બન છે, આ બે કાર્બન, એટલે સમૂહ જ અલગ થઈ ગયો. તો આ કિરાલ કાર્બન છે, આ પણ કિરાલ છે, આ પણ કિરાલ, આ પણ કિરાલ. તો આમાં કેટલા કિરાલ થયા? 1, 2, 3 અને 4. પછી તો તમને જોઈને જ ખબર પડી જવી જોઈએ, આવું ડિટેલમાં મારે ન દોરવાનું હોય પછી, ખ્યાલ આવવાનું. એટલે આ ખાસ ધ્યાન રાખજો. હવે આની અંદરથી આપણે જો જોઈએ તો આ તમને આપેલું છે 4 કિરાલ કાર્બન છે આની અંદર, બરાબર. હવે આમાં કેટલા કિરાલ કાર્બન હશે એ આપણે જોવું છે. તો આની અંદર કિરાલ કાર્બનની સંખ્યા, તો આને વિગતવાર પહેલા લખતા શીખો. ઘણાને છે ને એમનેમ તમે કહી શકો છો પણ લખતા શીખો. આ 1, 2, 3, 4 અને 5 કાર્બન છે. અહીંયા CH3, CH2, C. આ આમ આપ્યું છે એટલે સમતલની પાછળ છે, ખબર ને? આ સીધું છે, આ વેસ્ટ ફોર્મ એટલે તમારા તરફ છે. પછી અહીંયા CH2 અને CH3 આ રીતે આપેલું છે. તો આમાં શું થશે? તો આની અંદરથી આ તો કિરાલ કાર્બન છે જ નહીં, આ કિરાલ કાર્બન છે જ નહીં, આ પણ નથી, આ પણ નથી અને આ પણ નથી. હવે આની વાત કરો તો આ કાર્બન કિરાલ કાર્બન છે, કેમ કે આ બાજુ H, આ બાજુ Br લાગતો તો છે નહીં. કેમ? જુઓ તમે, આ લાગતો તો આપણને હશે, પણ જો આ બાજુ H, આ બાજુ Br, આ બાજુ ઇથાઇલ, આ બાજુ ઇથાઇલ, બે બાજુ સરખી થઈ ગઈ, કિરાલ કાર્બન છે નહીં. આ કન્ફ્યુઝ કરવા માટે જો આવું આપે તો એ ધ્યાન રાખવાનું. એટલે એક ઉદાહરણ આપણે આનું પણ લઈ લીધું છે, કેમ કે આ બે બાજુ સરખી થઈ ગઈ ને, આ બાજુ ઇથાઇલ, આ બાજુ ઇથાઇલ, તો કિરાલ કાર્બન નથી. ઓકે, ચાલો, તો પહેલા કિરાલ કાર્બન છે કે નહીં એ ખાસ જોવું જરૂરી છે. ચાલો, આમાં કેટલા કિરાલ કાર્બન છે? હવે આપણે સ્ટાર જ કરશું. અહીંયા આ કાર્બન છે નહીં, કેમ કે આમાં બે એચ જોડાયેલા હોય, આમાં બતાવવાનો હોય પણ હોય ખરા. અહીંયા પણ બે એચ હોય જ, અહીંયા હું બે એચ હોય જ, અહીંયા પણ, અહીંયા એક જ એચ હોય પણ ડબલ બોન્ડ હોય ત્યાં કિરાલિટી ન આવે, સિંગલ બંધ હોય, sp3 સંકરણ હોય ત્યાં જ આવે, એટલે આમાં આવે જ નહીં. આ કાર્બન, આ બાજુ એચ વાળો, આ બાજુ ડબલ બોન્ડ, તો બે બાજુ અલગ અલગ થઈ ગઈ, એક બાજુ મિથાઇલ અને એક એચ હોય જ, તો આ કાર્બન કિરાલ છે, તો આમાં એક કિરાલ કાર્બન છે. એવી રીતે આમાં ગણવાનું છે. એકવાર વિડીયો સ્ટોપ કરીને આમાં તમે જોઈ લો, પછી હું ગણાવું તે જુઓ, બરાબર છે? ચાલો, જોઈ લીધું તમે? ચાલો તો ગણાવો. તો હવે આ પહેલા જો આ બેન્ઝીનમાં ડબલ બોન્ડ છે, 1 2 3 4 5 અને 6, આમાં ક્યાંય નહીં હોય, બેન્ઝીન છે, ડબલ બોન્ડ હોય ત્યાં કિરાલ કાર્બન હોય નહીં. હવે આ કાર્બનની વાત લઈ લઈએ. અહીંયા કિરાલ કાર્બન હશે, એક બાજુ મિથાઇલ, એક બાજુ એચ હોય નહીં, પણ આપણે આવી રીતે ખબર જો બતાવ્યો ન હોય તો આપણે ખબર જ હોય કે કાર્બનની સંયોજકતા ઘટતી હોય તો હોય જ. આ બાજુ કંઈક નવી બેન્ઝીન રિંગ ને COOH ને બધું અલગ છે, આ બાજુ તો અલગ છે, આ બાજુ બેન્ઝીન છે, આ બાજુ બેન્ઝીન નથી, એટલે આખો સમૂહ જ અલગ. એક વસ્તુ અલગ હોય ને તો એ અલગ જ કહેવાય. અહીંયા ભલે બેન્ઝીન રિંગ આપી દીધી હોત, પણ અહીંયા આ પરચુરણ અલગ છે ને, બધું જોડાયેલું, એટલા માટે અલગ કહી દેવાનું. આ કિરાલ કાર્બન છે. એવી રીતે આ નીચે તરફ આ બે બેન્ઝીન વાળો ભાગ છે, ઉપર તરફ એ બે આ શાખાવાળો છે, ભલે બેન્ઝીન, પણ અહીંયા OH છે, અહીંયા F છે, અહીંયા આ બાજુ મિથાઇલ છે, અહીંયા બાજુ Cl છે, એટલે બધું અલગ અલગ છે ચારેય બાજુ, બરાબર છે? એટલે આ કિરાલ કહેવાય. પછી આ પણ કિરાલ કહેવાય, ચારેય બાજુ અલગ છે, આ પણ કિરાલ કહેવાય, આ પણ કિરાલ કહેવાય, કેમ કે આ બાજુ F, પછી આ બાજુ નાઇટ્રોજન વાળું ને આવું બધું છે, આ બાજુ આ અલગ ભાગ છે આખો, એક H જોડાયેલો હોય, આ પણ કિરાલ કહેવાય, આ પણ કિરાલ કહેવાય, આ પણ કિરાલ કહેવાય. આ કિરાલ ન કહેવાય, કેમ કે C double bond O આવે, ખબર COOH કેમ લખતા તે. ચાલો, આ કાર્બન કિરાલ નથી, આ નથી.
અહીંયા તો આવશે જ નહીં આખામાં, આટલા કિરાલ છે. હવે એક નવી વસ્તુ એક્સ્ટ્રા, એ કીધું ને દરેક ઉદાહરણ એવા મેં લીધા છે કે જેમને કોન્સેપ્ટ તમને બરાબર અને પરફેક્ટ ખબર પડી જાય. જો હવે આમાં નાઇટ્રોજન તમે જોઈ શકો છો, નાઇટ્રોજનમાં શું આવે છે? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, અબંધ. તો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને એક સમૂહ તરીકે લેવાનો છે. જો એને સમૂહ તરીકે લઈએ તો એક કામ કરો, અહીંયા હું CH2 લખી દઉં થોડુંક એક્સ્ટ્રા તમને સમજાવવા માટે, અહીંયા CH3, તમે આવું કરી નાખજો જરાક. ઓકે, તો આ સમૂહ અલગ છે, આ સમૂહ અલગ છે. જો આ બે સમૂહ અલગ અલગ છે તો આ તો અલગ જ છે, આખો અહીંયા ઢગો જોડાયેલો છે. તો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એને સમૂહ તરીકે લેવું. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય તો એને સમૂહ તરીકે લેવો, અહીંયા લખી નાખજો, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને એક સમૂહ તરીકે લેવો. તો આ અલગ, આ અલગ, આ પણ અલગ અને આ પણ અલગ. તો આ પણ કિરાલ કાર્બન છે જ. કિરાલ કાર્બન ભલે નથી, આ વાત ત્યાં આવી, આ કાર્બન નથી, આ નાઇટ્રોજન છે, પણ કિરાલ સેન્ટર, આગળ જો એવો શબ્દ વાપરો તો કિરાલ સેન્ટર, કિરાલ સેન્ટર, તો આને કિરાલ સેન્ટર છે આ. હા, એટલે આ ધ્યાન રાખજો, 99% કાર્બન જ હશે, પણ ક્યાંક આવું પૂછી નાખશે. તો આમાં કિરાલ કાર્બન કેટલા? કિરાલ કાર્બન, કાર્બન કેટલા? બરાબર છે, તો કેટલા? 4 અને 4 8, 8. અન્ય કેટલા? અન્ય કિરાલ, અન્ય કિરાલ સંયોજન હોય તો 1, આ નાઇટ્રોજન. ટોટલ કિરાલ સેન્ટર કેટલા? કિરાલ સેન્ટર કેટલા? 9. એટલે આ ખાસ ધ્યાન રાખજો. આમાં તમને એમ પૂછું ટોટલ કિરાલ સેન્ટર કેટલા? 9 છે. તો આવી બધી વસ્તુ દોસ્તો પહેલા શીખવાની છે પરફેક્ટ અને મસ્ત રીતે. એટલે કિરાલ કાર્બન ગણતા, એટલે કે કિરાલ સેન્ટર ગણતા તમને આવડે તો ખબર પડશે. હા, એના પછી પ્રકાશીય સમઘટક છે કે નહીં એ વાત અલગ છે, પણ કિરાલ સેન્ટર હોવું જરૂરી. જો કિરાલ સેન્ટર નથી તો તો પ્રકાશ ક્રિયાશીલ નથી જ, પણ કિરાલ સેન્ટર છે તો પ્રકાશ ક્રિયાશીલ હોય અને ન પણ હોય, બરાબર છે, એની સંખ્યા પર છે, પણ કિરાલ સેન્ટર મસ્ત રીતે શીખવાનું છે. Okay, thank you very much. બાકીનો પોર્શન આગળના વિડીયો લેક્ચરમાં જોઈશું આપણે.